આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યા પર પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપવા જઈ રહ્યા છે. પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓની સાથે સાથે પોતાના મા બાપ પણ વિદ્યાર્થીઓની સાથે આવી રહ્યા છે. મિત્રો, જ્યારે પોતાના બાળકના ભવિષ્યની ચિંતા હોય ત્યારે ત્રણ કલાક તેઓ બહાર સ્કૂલની બહાર બેસી રહે છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી, ત્યારે આ વિદ્યાર્થીઓની સાથે સાથે માતા પિતા માટે બહાર પાણીની, તંબુની, ખુરશીની વ્યવસ્થા કરવામાં આવે. કાર્યકારી પ્રમુખ કોંગ્રેસના પવન ગુપ્તાએ આ અંતર્ગત માંગ કરી છે કે વાલીઓ માટે વ્યવસ્થા કરી આપવામાં આવે.
એવું?
પાલિકાના અધિકારીઓ બી નથી ને પાલિકાને Vadodara શહેરના લોકોની પડી બી નથી. એમને ખાલી Vadodara શહેરના અંદર
એ બોલવાનું છે, મૂંગું મૂંગું છે.
દસમા બારમાની એક્ઝામ ચાલુ થાય સાહેબ. કોર્પોરેશન દર વર્ષે દરેક પરીક્ષા કેન્દ્રો પર તંબુ, બંબુ, ખુરશી, પાણી, તમામ વ્યવસ્થાઓ, પ્રાથમિક સુવિધાઓ કરીને આપે છે. Vadodara શહેરમાં અને સમગ્ર Gujarat માં આજથી દસમા અને બારમાના Gujarat બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે. દર વર્ષે કોર્પોરેશન દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રોના ઉપર તંબુની, ખુરશીની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, જેના કારણે થોડીક વહેલા આવતા વિદ્યાર્થીઓ ત્યાં બેસી શકે, વિદ્યાર્થીઓ જોડે આવતા વાલીઓ ત્યાં જ્યારે એમના વિદ્યાર્થીઓ એક્ઝામ આપતા હોય ત્યારે ત્રણ કલાક દરમિયાન ત્યાં શાંતિથી બેસી શકે, પાણી પી શકે અને એમના વિદ્યાર્થીઓની, એમના બાળકોની ભવિષ્યની ચિંતા કરી શકે. ત્યારે આ વર્ષે આજે જ્યારે આ એક્ઝામની શરૂઆત થઈ ત્યારે કોર્પોરેશન દ્વારા કોઈપણ પરીક્ષા કેન્દ્રો પર કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી, જેના કારણે વાલીઓને અને પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે અમારા દ્વારા કમિશનને રજૂઆત કરવામાં આવી છે કે આવતીકાલે બને તો આજે રાતે જ તમામે તમામ પરીક્ષા કેન્દ્રો પર તંબુ, ખુરશીઓ અને પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે, તાકી વિદ્યાર્થીઓ અને વાલીઓને પરીક્ષા આપવા આવે ત્યારે કોઈપણ પ્રકારની મુસીબતનો સામનો ન કરવો પડે.
આજે એક મોરચો આવી અને વાલીઓને બાળકો માટેની ગરમીથી બચવા માટે જે વર્ષોથી એક પ્રણાલિકા કોર્પોરેશનની રહી છે તે બાબતને એમને આજે અવગત કર્યા છે. આ બાબતે પીઆરઓ બ્રાન્ચ જોડે ચર્ચા કરી કમિશનર સાહેબની સૂચના મેળવી અને આગળની કાર્યવાહી આવતીકાલથી જ થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે.